જય શ્રી કૃષ્ણ હર્ષિદાબેન.
જય શ્રી કૃષ્ણ.
હર્ષિદાબેન, ક્યાંથી આવો છો તમે?
હું વાપીથી આવું છું.
બરાબર. તો વાપીથી પાંચસો કિલોમીટર દૂર આપણી ગાંધીધામની હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મેં ફેસબુકમાંથી.
એમ તો ફેસબુકમાં જે પેશન્ટને જે વિડીયો તમે જોયા અને એના આધારે તમે અહીંયા આવ્યા, તો એમ લાગ્યું ને કે આખી લાઈફ ચેન્જ થઈ ગઈ એમ?
હમ
કે શું તકલીફ હતી જણાવશો?
હા, ગેસ બહુ થતો, ઉલટો, માથું દુખતું, ચક્કર આવતા, વધારે એકદમ જ પેટમાં પણ ભારે ભારે લાગતું, ખાઈ ડકાર આવે.
હમ હમ અને કેટલા સમયથી ઊંધા ગેસની તકલીફ હતી?
હા, ત્રણ વર્ષ જેવું.
બરાબર. અને એ ત્રણ વર્ષમાં લગભગ તમે કેટલા ડૉક્ટરને મળ્યા હશો આશરે?
હા, ચાર પાંચ ડૉક્ટર તો હશે.
બરાબર. અને શું નિદાન કર્યું એમણે બધાએ?
એમને બધાએ ગેસનો પ્રોબ્લેમ કીધો, ગેસની ગોળીઓ ચાલુ.
એટલે ગેસની ને માથાની કઈ કઈ ગોળી લેવી પડતી તમને?
માથાની માથાની ગોળી ત્રણ મહિના કોર્સ કર્યો માઇગ્રેન માટેના.
ઓહો, માઇગ્રેન માટે. બરાબર છે.
પછી આંખો બતાવવાનું કીધું કે આંખોમાં કોઈ પ્રોબ્લેમ હોય તો આંખો દુખતી.
હમ હમ હમ
પછી ગેસ નહીં, પછી પેલા હૃદયની બધી એ બધા રિપોર્ટ કરાવ્યા. હા, હાર્ટ એટેક, હા.
હાર્ટ એટેક ના આવી જાય એમ ને? એ બધી બીક લાગતી ક્યારે તમને?
બીક લાગતી, હા.
બરાબર છે. અને જે અલગ અલગ ડૉક્ટરને તમે મળ્યા, અલગ અલગ કોર્સ કર્યા, તો આશરે લગભગ કેટલા રિપોર્ટને કેટલો ખર્ચો કરી લીધો છે તમે એમાં?
ખર્ચાનું તો બહુ બધો.
એમ ને? રિપોર્ટ છે ઘણા બધા કરી નાખ્યા એમ?
રિપોર્ટ તો દુનિયાભરના.
કેટલી ફાઇલોના ફાઇલો થઈ ગયા હશે?
હા, ચાર પાંચ ડૉક્ટરની થોડાક દિવસ થોડાક દિવસ રિપોર્ટ ચાલુ જ.
બરાબર.
મને એંસી ટકા રાહત.
એંસી ટકા રાહત થઈ ગઈ એમ ને?
એંસી ટકા રાહત થઈ ગઈ.
ક્યારે વિચાર્યું હતું કે આયુર્વેદ દવાથી એટલું ફરક પડી જશે?
નહીં, નહીં વિચાર્યું.
અહીંયા તમે આપણે ઓનલાઈન મળ્યા ત્યારે વિચાર્યું હતું કે આટલું મને મટી જશે એમ?
પહેલી વખતે જ પચાસ ટકા રાહત થઈ ગઈ હતી.
પહેલી વખતમાં જ થઈ ગઈ હતી.
હા, મને ઉલટીઓ બહુ થતી, ખાય એટલે પિત્ત થઈ જતું.
હમ
ક્યારેક વાયુ જેવું થાય, માથું દુખે, પેટમાં ભારે ભારે લાગે, પાછળથી આખો ભાગ દુખે, ઊંધો ગેસ થાય, ગભરામણ થાય, કેટલી બધી તકલીફો હતી.
બરાબર બરાબર. શરીરમાં નબળાઈ લાગે, થાક લાગે, આળસ જેવું લાગે.
શરીરમાં નબળાઈ લાગે, આળસ, આખો દિવસ સૂતા જ રહે એવું થાય, ફ્રેશ જ ન લાગે, આખો દિવસ ઊંઘ જ આવ્યા કરે, કામ કરવાની નહીં.
બરાબર. કામકાજ કરવાની ઈચ્છા જ ન થાય એમ ને? આખો દી એમ લાગે પરાણે કામ કરતા હોય.
હા, પરાણે કામ કરે.
બરાબર છે. અને પછી જ્યારે તમે અલગ અલગ ડૉક્ટરને મળતા તો ડૉક્ટર રિપોર્ટ કરાવીને શું અલગ અલગ નિદાન કરતા, શું કહેતા?
અલગ બસ એ વિટામિન્સની દવાઓ, વિટામિન ડી નથી, પછી બ્લડ ઓછું છે, બધા રિપોર્ટો.
હમ એની દવાઓ ચાલુ રહેતી.
હા, દવાથી થોડોક ટાઈમ દવા હોય ત્યાં સુધી, બે ત્રણ મહિનાની, પછી પાછું એ નહીં, બધું એવું ને એવું.
દવાથી કંઈ ફરક લાગતો? એવું ને એવું થાય. અને વચ્ચે વચ્ચે સતત તમારે એસિડિટીની કે માથાના દુખાવાની ગોળી કાયમ?
એ તો ચાલુ જ, એસિડિટી તો ચાલુ જ રાખવાની.
કેટલા વર્ષથી લેતા હતા કાયમ?
એક વર્ષ સતત લીધી, પછી અલગ અલગ ડૉક્ટર બદલાવી એટલે ચાર પાંચ મહિના બીજાની, વળી પાછી બીજાની.
એટલે સતત ટૂંકમાં બે ત્રણ વર્ષથી તો ગોળીઓ ચાલુ જ હશે એમ કોઈને કોઈ રીતની.
હા હા, ગોળીઓ ચાલુ. હા
તો એ રહ્યો ત્યાં થોડીક વાર સુધી રાહત રહેતી.
હા, ચાલુ હોય તો થતો, પણ આપને એમ લાગે થોડું ઓછું હે, બાકી તો હતું તો ખરા જ મનમાં.
હમ મન મનાવી શકો એટલું એમ કે સારું લાગે થોડુંક એમ.
હા, બસ, હા, સારું લાગે.
બરાબર. તો આ જે રોગ હતો એને કારણે તમારી રૂટીન લાઈફસ્ટાઈલમાં તમને શું તકલીફ રહેતી એમ?
રૂટીનમાં તો આખો દિવસ કામમાં પ્રોબ્લેમ થાય, પછી જમવાનું તો ચાલે જ નહીં, એટલે જમ્યા વગર તો પછી પેલું થાય જ કરે.
હમ ભૂખ લાગે લાગે તો જમી ના શકો?
ભૂખ લાગે, હા, અને જે પેટમાં જાય એ બધું ઉલટી થઈ જાય, ખાટી ઉલટી થઈ જાય, કડવી ઉલટી થાય
કેવી ખાટી ઉલટી થતી? બરાબર છે, બરાબર. અને એ જ્યારે ઉલટી થાય ત્યારે માથું ઉતરે ત્યાં સુધી માથું દુખે જ રાખે?
ત્યાં સુધી. હા, ત્યારે જ હળવું થાય.
તો તો માઇગ્રેનમાં તમે ટ્રાવેલિંગ કરી હોય કે જરાક ભૂખ્યા રહ્યા હો તો તરત તકલીફ થઈ જતી.
હા, સીધો ગેસ ચાલુ, પિત્ત થઈ જાય, ખાવું તો પડે જ થોડી વાર થઈ
હમ એટલે તમને એવું બીક લાગે ને કે હવે ટ્રાવેલિંગ કરશું એટલે આજ તો માથું દુખશે,
માથું દુખશે, જેમને ઉલટીની ગોળી લઈ લઈએ.
ગોળી લઈને જ ટ્રાવેલિંગ કરો એવું કરતા?
હા હા,
બરાબર છે. તો આ બધા પ્રોબ્લેમ હતા ને આપણી જે દવા શરૂ કરી તો શું શું ફેરફાર થયો બેન તમને?
મને ઉલટી તો બંધ થઈ ગઈ, પિત્ત ઓછું થઈ ગયું.
હમ
પિત્ત ઓછું એટલે સાવ એમ ક્યારેક ક્યારેક જ ઉલટી થાય.
હમ હમ હમ
અને ચક્કર આવવાનું તો સાવ બંધ થઈ ગયું. મને પાંચ છ મહિનાથી ચક્કર આવ્યા જ નથી.
સાવ બંધ થઈ ગયું. નહીંતર પહેલાં બહુ ચક્કર આવતા.
ચક્કર આવે એટલે આખું મગજ પેલું આમ હૈલા જ કરે, ચાલ્યા છે ને આપણે એને પડી જાવ પડી જાવ એવું થાય.
હમ બરાબર. પણ એ સાવ બંધ થઈ ગયા, બરાબર છે.
સાવ બંધ થઈ ગયા.
અને પહેલાં ઓટકાર ઊંધો ગેસ સાવ બંધ થઈ ગયો.
મેન ડકાર બંધ થઈ ગયા, ઊંધો ગેસ ચાલુ હતો.
પહેલાં જે છે એ ને જે પહેલાં તમારા બોડીમાં જે સ્ટેમિના હતો ને થાક લાગતો એના કરતાં અત્યારે કેટલો ફરક પડી ગયો?
અત્યારે એટલો થાક નથી. અત્યારે હું કાલ ગિરનાર ચડીને આવી.
ઓહો, ગિરનાર ચડીને આવ્યા અને નવરાત્રિ પણ રમી શક્યા.
રમ્યા હા, એટલું બધું
પહેલાં ક્યારે વિચાર્યું હતું કે એટલું બધું થઈ શકશે? હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે ખરેખર જે બેનનો આખે આખો પ્રોબ્લેમ છે, માઇગ્રેન છે, ઊંધો ગેસ છે અને પિત્તવાયુ છે, આ બધા જ પ્રોબ્લેમનું મેઇન રીઝન છે પાચન શક્તિની નબળાઈ. તમે ફેસબુકમાં એમાં ઘણા બધા વિડીયોઝ જોતા હશો, પણ એક વાત ખાસ ધ્યાન રાખો કે તમે ઓનલાઈન કન્સલ્ટેશન પણ ક્યાંય કરાવતા હો કે કોઈપણ જગ્યાએ આયુર્વેદ દવા લેતા હો, પણ જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય ન કરાવો. કારણ કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ દવા કરાવો છો તો એ જુઓ કે ખાલી તમે ફેસબુકથી ઓનલાઈન ઓર્ડર કરી દીધો અને દવા આવી ગઈ એવું નહીં. ખરેખર તમારું સાચું નિદાન થવું જોઈએ. જ્યાં સુધી સાચું નિદાન ન થાય ને ત્યાં સુધી બેને તો લગભગ આયુર્વેદ દવા કેટલી કરાવેલી છે, કરાવેલી હશે ને, પણ નિદાન ન થાય ત્યાં સુધી એનો કોઈ અર્થ જ નથી બેન.
કરાવી કરાવી ઘણી બધી.
બીજા નંબરે ખાસ એ જુઓ કે કોઈ પણ દવા તમે કરાવો છો, તમે ઘરે દવા લ્યો છો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી આયુર્વેદિક દવા લ્યો છો કે ઘરે હાથેથી કે કોઈ ડૉક્ટર પાસે, જો તમને દવા ગરમ પડે તો તાત્કાલિક દવા બંધ કરો, નહીંતર નુકસાન થશે. દવા ગરમ પડે છે એનો અર્થ જ એ છે કે તમારું નિદાન સાચું નથી થયું. હા બેન, તમને જે છે તમે આમ તમારો કોઠો ગરમીનો ખરો એમ ને? દવા તમને બહુ ગરમ પડતી છે ને બીજી કોઈ પણ એમ તમે કોઈ પણ પહેલાં દવા કરતા?
ગરમીનો બહુ બહુ ગરમ થાય. મને પહેલાં ગરમી પરસેવો જ ન થતો, ક્યારે આમ થાય જ નહીં.
હમ
અત્યારે હું રહી જ નથી શકતી ગરમી.
બરાબર. અને કોઈ પણ બીજી કોઈ દવા લીધી હોય તમને ગરમ પડતી ક્યારે કોઈ દવા?
બહુ જ બહુ જ ગરમ પડે, દૂધ હારે પીવી જ પડે.
બરાબર. આપણી દવા આટલા મહિના થયા ક્યારે ગરમ પડી છે?
નહીં,
બરાબર. તમને એવું લાગ્યું ને કે પહેલાં તો એવું વિચાર્યું છે કે હવે આપણા માટે આયુર્વેદ દવા થશે જ નહીં એમ?
બીજી હું પીએ જ નથી શકતી. મને એમ થાય કે હું તાવની દવા અહીંથી મગાવું, શરદીની.
હમ કારણ કે દવા આપણી કોઈ દી ગરમ નથી પડી.
ગરમ નથી.
બરાબર. ખાસ જેમ બેનને જે વસ્તુ છે, કેટલા બધા એવા દર્દીઓ છે કે જે લોકોને દવા ગરમ પડતી હોય છે, પણ અમારી દવા કોઈ દી ગરમ નથી પડતી, કારણ કે નિદાન પ્રકૃતિ પ્રમાણે થાય છે. તમારી ગરમીની પિત્તની પ્રકૃતિ છે તો આપણે દવા જ એવી રીતે કરી છે કે જેથી દવા ગરમ ન પડે. એટલે જે લોકોને આયુર્વેદિક સારવારની દવાઓ ગરમ પડતી હોય તો એ લોકો અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકે છે. બેન, ખાસ તમને એ પૂછવાનું, તમે આટલા બધા વર્ષોથી હેરાન થયા, ડૉક્ટરો બદલ્યા, કદાચ આયુર્વેદ દવાઈ ઘણી બધી કરાવી હશે, તો આપણી દવા અહીંયાથી જેટલું તમારું સારું નિદાન થયું ને જેટલું તમને દવા માફક આવી, જેટલો ફાયદો થયો એવો ક્યારે પહેલાં થયો છે?
નહીં, ક્યારેય નહીં.
ક્યારે નહીં એમ ને? તો તમારા જેવા બેન ઘણા બધા એવા પેશન્ટ હશે કે જેને પિત્તવાયુની તકલીફ છે, માઇગ્રેન છે, દવાઓ ગરમ પડતી હોય, તો એવા દર્દીને તમે આપણી અહીંયાની હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેવા માગશો?
હું એટલું સમજુ કે આયુર્વેદિક જ દવા કરવી જોઈએ, કારણ કે પેલી દવા પીવાથી અનેક પ્રોબ્લેમો થાય છે.
હમ
એટલે આ પ્રોબ્લેમો બધા સોલ્યુશન મળી જાય તમે આયુર્વેદિક કરો તો. કાંઈ અંદર પ્રોબ્લેમ હોય, પેટમાં મને કેટલી બધી ગરમીઓ રહેતી, એ બધું શાંત થઈ ગયું.
બરાબર છે. હા, બરાબર. કેવી ગરમી રહેતી પહેલાં તો પેટમાં?
પેટમાં આંખોમાંથી અગ્નિ થાય, ધુવાડા નીકળે, એટલી બધી ગરમી.
હા,
બેઠા હોય ને તો થોડી વાર થાય ને તો આંખો આમ ગરમ ગરમ લાગે.
બરાબર છે.
હવે એ મને લગભગ બે ત્રણ મહિનાથી સાવ બંધ થઈ ગયું છે.
સાવ બંધ થઈ ગયું. અને છેલ્લી જે હમણાં આપણે એક મહિનાની સારવાર થઈ એમાં તમને જે છે એ શરીરમાં કેટલો ફરક લાગે ને તમને શરીરમાં પહેલાં કરતાં શું સ્ફૂર્તિ લાગે છે?
અત્યારે મને થાક મેન નથી લાગતો અને સારું લાગે છે, કામ કરવામાં આળસ નથી આવતી અને ઊંઘ આમ બરાબર થાય.
હમ પહેલાં બહુ થાકી રહેતા? પહેલાં બહુ થાકી રહેતા એમ?
પહેલાં બહુ થાકી જતી.
બરાબર છે. અહીંયા છે બેન તમારું નિદાન થયું, તમે ક્યારે વિચાર્યું હતું કે એટલું સારું આયુર્વેદમાં નિદાન થઈ શકે?
નહીં થાય નહોતું વિચાર્યું.
બરાબર બરાબર. અને વાપીથી તમને એમ લાગ્યું ને કે અહીંયા મને મળવા આવ્યા તો એમ કે એટલીસ્ટ તમને ધક્કો વસૂલ થયો તમારે એમ મને મળ્યા એમ?
મળવે વસૂલ થયો.
કાંઈ વાંધો નહીં બેન. ખરેખર તો દરેક દર્દીને એ જ જણાવવાનું છે કે જે ઊંધા ગેસની સમસ્યા છે, પિત્તવાયુની સમસ્યા છે, માઇગ્રેનની સમસ્યા છે, બહેનોમાં એને કારણે થાક બહુ વધતો જતો હોય છે. જેમ જેમ પિત્ત વધે એટલે થાક વધતો જાય. આ બધી સમસ્યામાં આપણી એકમાત્ર અક્ષય સારવાર એ છે કે પાચન સુધારો, જેની આપણે બેન ટ્રીટમેન્ટ. બેન, પહેલાં કરતાં કેટલું પાચન સુધર્યું?
પાચન ઘણું બધું, એંસી ટકા રાહત છે મને.
અને પહેલાં તમે જેમ જે કોઈ કોઈ ખોરાક ખાઈ ન શકતા એ હવે ખાઈ શકો છો?
બધું બધું.
પહેલાં શું ન ખાઈ શકતા?
પેલા કંઈ પણ નહીં, કોઈ પણ શાક નહીં, કંઈ સબ્જી જ નહીં, સીધા ડકારે જ આવવા માંડે.
બરાબર.
આપણે વેલાના શાકભાજી જ ખાવાના, બાકી કંઈ ખાઈ જ ન શકતી.
હવે શું શું ખાઈ શકો છો?
હવે બધું, બધી સબ્જીઓ, બધું બધું.
એમ બધું ખાઈ શકો છો? <laughs> ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ બેન, નમસ્તે.
જય શ્રી કૃષ્ણ.